DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં બ્લુ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના મુખ્ય શિક્ષિકા આશાબેન કાપડિયાના માર્ગદર્શન હેઠળ સેવ વોટર થીમ અંતર્ગત વિદ્યાર્થીઓએ ડાન્સ અને નાટક દ્વારા પાણીનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉજવણીમાં શાળાના પ્રમુખ દીપકભાઈ વાલા સાહેબે બાળકોને જળ એ જ જીવનનો સંદેશો અંતર્ગત સામાજિક જીવનમાં પાણીનું મહત્વ સમજાવ્યું હતું. આ રીતે આ બ્લુ ડેની ઉજવણીમાં શિક્ષિકા બહેનો અને બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ ભજવ્યો હતો.
ડભોઇ,શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળામાં આજ રોજ બ્લુ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક શિક્ષિકા બહેન અને વિદ્યાર્થીઓએ ભૂરા રંગના કપડાં પહેર્યા હતા. આજ રોજ સેવ વોટર થીમ અંતર્ગત વિદ્યાર્થીઓએ ડાન્સ કર્યા અને નાટક દ્વારા પાણીનું મહત્ત્વ સમજાવ્યું હતું. આ ઉજવણીમાં શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબે બાળકોને જળ એ જ જીવન સંદેશો અંતર્ગત સામાજિક જીવનમાં પાણીનું મહત્ત્વ સમજાવ્યું હતું. આજે આ ડેની ઉજવણી કરવામાં આવી, એમાં દરેક શિક્ષિકા બહેનો અને બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Happy monsoon. Thank you.